જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન. મિત્રો, અત્યારે આપણે જુનાગઢ જિલ્લો કેશોદ તાલુકાનું માંગરોળ ગામે આવી રહ્યા છે. ત્યાં આપણે ખેડૂત એટલે કે ગીગાભાઈની માહિતી લેશું સનેડા હાથી મુજબ કે ભાઈ સનેડો વીઘે કેટલો એવરેજ આપે અને હાંકવાની કેવીક મજા આવે. આપણે સનેડોને એક ભલામણ કરશું સનેડો ટ્રેક્ટરની. તો ચાલો અત્યારે આપણે ગીગાભાઈને મળીએ, તેમની માહિતી અને દર માર્ગદર્શન સજોટ લઈએ.
હાય ખેડૂત મિત્રો, સનેડાની એવરેજમાં સારું, કામ સારું, બધું જેવું જ કામ આપે. અત્યારે આપણે વીઘે અડધા લીટરની અંદર ડીઝલ જોઈએ તો સનેડો લેવાય ખેડૂત મિત્રો. વધારે માહિતી હોય તો વધુ તમારે જો જાણકારી કરવી હોય તો ગીગાભાઈનો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત સત્તાણું એકાણું સાત છન્નું.
અત્યારે આપણે આ સનેડા વિશે માહિતી તો ખૂબ એવી લીધી છે. આ સનેડો ટ્રેક્ટર છે, જુનાગઢ જિલ્લો કેશોદ તાલુકાનું માંગરોળ ગામે આપણે આવી રહ્યા છીએ મિત્રો. તો ખૂબ એવું સનેડા વિશેનું માર્ગદર્શન ગીગાભાઈએ આપ્યું, તો માહિતી આપવા બદલ ગીગાભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. અને દરેક મિત્રોને આપણે જણાવ્યું કે વીઘાની અંદર અડધા લીટરથી ઓછું પણ ડીઝલ જોઈશે. ખૂબ સારી એવી ખેતી કરે છે, ખૂબ સારું એવરેજ આપે છે. તો મિત્રો, આ સનેડા વિશેની વાત કરી, તો હવે આપણે ખેતીને લગતી માહિતી માટે આપણે વજુભાઈને મળશું અને વજુભાઈ પાસેથી એક માહિતી લેશું. તો ગીગાભાઈએ માહિતી આપી એ બદલ ગીગાભાઈનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે સનેડા વિશે તો ગીગાભાઈ આહિરે તો માહિતી આપી, ત્યાર પછી આપણે વજુભાઈ આહિર એટલે કે તાલુકો કેશોદ જુનાગઢ જિલ્લાનું માંગરોળ ગામે આપણે આવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે સ્થળ ઉપર ખેતીને લગતી વિશેષ માહિતી આપણે વજુભાઈ પાસેથી લેવું કે વજુભાઈ, અત્યારે આ મગફળીનું વાવેતર કર્યું એ કઈ જાત છે?
બાવીસ નંબર.
તો બાવીસ નંબર વીઘે કેટલા દાણા નાખવા પડે છે?
ઓગણીસથી વીસ કિલો.
ઓગણીસથી વીસ કિલો, બરાબર છે. અને એમાં ઉત્પાદન કેવું મળે છે?
વીસથી ત્રીસ મણ થાય.
વીસથી ત્રીસ મણ સુધી જેવી માવજત અને જેવું વાતાવરણને અનુકૂળતા એ પ્રમાણે ઉતારો આવે છે, બરાબર છે.
માવજત
તો વજુભાઈ, આપણે આ કેટલાની જારીએ તમે મગફળી વાવી છે?
અઠ્ઠાવીસ.
અઠ્ઠાવીસની જારીએ. તો તમે આમાં સનેડો ટ્રેક્ટરથી બધી ખેતી આમાં કરો છો?
બધી હોલ સોલ.
તો આપણને અત્યારે વજુભાઈએ માહિતી આપી તે બદલ વજુભાઈનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ખેતીને લગતી કાંઈ પણ માહિતી જોતી હોય તો વજુભાઈ અથવા ગીગાભાઈને મળવો, તેમાં ગીગાભાઈનો કોન્ટેક નંબર આપેલો છે. તો વજુભાઈ, આપણે માહિતી મિત્રોને આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આ સનેડો ઉપાડવાની પદ્ધતિ, દોરી વડે સનેડો ઉપાડે છે અને આ સનેડાથી અત્યારે હાથી હાકી રહ્યા છે ગીગાભાઈ આહિર અને વજુભાઈ. તો ચલાવો ગીગાભાઈ, જેથી કરીને દરેક ખેડૂત અને મિત્ર જોવે કે ભાઈ હાથી કેવી રીતે હાલશે અને કેવી રીતે આ સનેડોનો યુઝ કરાય. જો ભાઈ, એકદમ એકલું, કોઈની જરૂરિયાત નથી, એવી રીતે હાથી હાલ્યું જાય છે. તો જય હિન્દ, જય ભારત.